Jayesh રાદડિયાના અંગત સુરેશ સખરેલિયાની હાજરી જોવા મળી છે. વિરોધથી સન્માન તરફનો બદલાવ ચર્ચાનો વિષય બનતો જોવા મળી રહ્યો છે. ચૂંટણી સમયે ખુલ્લેઆમ વિરોધ કરનાર નેતા હવે મંચ પર દેખાઈ રહ્યા છે. એક સમયના વિરોધી સૂર હવે સમ્યા હોવાની વાત અને ચર્ચાએ જોર પકડ્યું છે. ખોડલધામ ખાતે ગઈકાલે Prashant Korat માટે સન્માન સમારોહ કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. રમેશ ધડુક સહિતના નેતાઓ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહ્યા. ત્યારે Jetpur પાલિકા ચૂંટણી સમયે વિરોધ કરનાર નેતા આ કાર્યક્રમમાં દેખાતા અનેક ચર્ચાઓએ જોર પકડી રહ્યું છે. 2/2/2025ના રોજ રાખલિયાએ એક પ્રેસ કરી હતી ને વિરોધ નોંધાવ્યો હતો. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલીયા અને મેન્ડેટ ન આપતા વિવાદ થયો હતો. ભાજપના આંતરિક રાજકારણમાં મોટા ઉલટફેરના સંકેતો જોવા મળી રહ્યા છે. પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટના સન્માનમાં મોટું એક સંમેલન રાખવામાં આવ્યું. સૌ કોઈ લોકો ભેગા થયા. એક સમયના વિરોધી સૂર હવે સમ્યા હોવાની વાત અને ચર્ચાએ જોર પકડ્યું છે. ખોડલધામ ખાતે યોજાયેલા રાજકીય ગરમાવામાં, રાજકીય કાર્યક્રમમાં થોડો ગરમાવો જોવા મળી રહ્યો છે. Jayesh રાદડિયાના અંગત સુરેશ સખરેલિયાની હાજરી જોવા મળી છે, જ્યાં પાલિકાના પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલીયા આ સમારોહમાં દેખાતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. ચૂંટણી સમયે ખુલ્લેઆમ વિરોધ કરનાર નેતા હવે મંચ પર દેખાઈ રહ્યા છે. વિરોધથી સન્માન તરફનો બદલાવ ચર્ચાનો વિષય બનતો જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રદેશ કક્ષાના હોદ્દેદારોને હાર પહેરાવતા પણ સુરેશ સખરેલીયા દેખાઈ આવ્યા. ટિકિટ કાપવાનો આરોપ લગાવનાર આજે સન્માન સમારોહમાં હાજર રહ્યા છે. રાજકીય વર્તુળોમાં તર્ક વિતર્ક તેજ બની ગયા છે. ત્યારે Jetpur ભારતીય જનતા પાર્ટીના સમીકરણોમાં બદલાવની અટકળો શરૂ થઈ છે, જ્યારે આ મિલાપ પાછળ કોઈ સમજૂતી થઈ હોવાની વાત સામે આવી રહી છે. આગામી ચૂંટણીને લઈને રાજકીય ગોઠવણમાં ફેરફારના સંકેતો જોવા મળી રહ્યા છે. ત્યારે વિરોધ કરનારા નેતાની હાજરીએ નવા સંકેતો આપી દીધા છે. આગામી દિવસોમાં રાજકીય ચિત્ર જે છે તે સ્પષ્ટ થશે તેવી પણ વાત જોવા મળી રહી છે. ત્યારે Prashant Korat અને સાથે જ જે સુરેશ સખરેલીયા દેખાઈ આવ્યા છે, એક સાથે હાર પહેરાવતા દેખાઈ આવ્યા છે. એક સમયે જ્યારે પાલિકાની ચૂંટણી હતી તે સમયે સુરેશ સખરેલિયાએ એને મેન્ડેટ ન આપતા ગંભીર આરોપો પણ લગાડવામાં આવ્યા હતા ને નામજોગ ત્યારે તો આરોપ લાગતા હતા કે Prashant Korat છે ને એ Jayesh રાદડિયાને આડે પડે છે. આ બધી જ વાતો જે છે તે ત્યારે થતી હતી. આરોપ પ્રતિ આરોપો લગાડવામાં આવી રહ્યા હતા અને એની વચ્ચે આ સન્માન સમારોહ કાર્યક્રમમાં પ્રશાંત કોરાટની સાથે અને અન્ય લોકો સાથે સુરેશ સખરેલીયા દેખાતા ચર્ચાએ જોર પકડ્યું છે કે શું હવે જે મેન્ડેટનો વિવાદ હતો એ થમી ગયો છે, હવે સમાધાન ઉપર વાત આવી ગઈ છે કે કેમ? જયેશ રાદડિયાનું શું સ્ટેન્ડ હોઈ શકે આખી ઘટનામાં, એ પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કારણ કે જયેશ રાદડિયાના અંગત ગણાતા સુરેશ સખરેલીયા ખોડલધામ સન્માન સમારોહના એક કાર્યક્રમમાં દેખાતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે 2025ની 2/2/2025નું એ સુરેશ સખરેલિયાનું નિવેદન સાંભળો કે જેની અંદર મેન્ડેટ ન મળતા કે આ પ્રકારના ગંભીર આરોપો લગાવ્યા હતા.
અમારા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમની સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી. આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે અને આજથી જ Jetpur શહેરમાં પ્રચાર કાર્ય ચાલુ કરી દેવામાં આવશે અને Jetpur શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે 42 સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં 35થી 38 સીટ લઈ આવવાના છે, એમાં કોઈ મિનમેક નથી. આ અમારી તૈયારી છે.
સુરેશભાઈ, જે રીતના નામ કમી કરવા, જે હટાવવાની વાત હતી પ્રદેશના કોઈ જેતપુરના નેતા, તેની સામે આગામી સમયમાં કાર્યવાહી કરવા માટેની માંગ કે કોઈ કે પછી ચૂંટણી પછી કે પહેલા?
એ ચૂંટણી પછી નક્કી થશે, અત્યારે તો કોઈ આવી કોઈ ચર્ચા નથી. એ સમય આવે ત્યારે અમે નક્કી કરીશું.
કોણ કોણ હોઈ શકે આગેવાન, નામ કહી શકો?
અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ. એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે.
પ્રશાંતભાઈ કોરાટ,
આ પ્રશાંતભાઈ કોરાટ જ છે.
એ તમારી સાથે શું રાખતો છે?
અમારી સાથે રાગદ્વેષ ન હોય. જયેશભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલીયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે. જ્યારે જસુબેન કોરાટ 2012 2000 જ્યારે ધારાસભ્ય હતા ત્યારે Jetpur શહેરની લીડ માત્ર 2000 મતની આવતી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરીએ ત્યારે Jetpur શહેરની લીડ અત્યારે 30,000 મતે પહોંચી છે.
તો ભાજપને જ નબળું પાડવાની કોશિશ કરી રહી છે.
પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ Jetpur શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એના પ્રયાસ કરેલ છે.
મોવડી મંડળમાં ઉપર પ્રશાંતભાઈ વિરુદ્ધ ફરિયાદ કરો.
એમની રજૂઆત કરીશું અમે, ટાઈમ આવે ત્યારે અમે રજૂઆત કરીશું એમની પણ.
લાલભાઈ, તમને ટિકિટ નથી મળી તો હવે તમે શું કરશો?
ને અમે ભારતીય જનતા પાર્ટીમાં.